Library વ્યવસાયો માટે આવશ્યક વ્યવસાયિક કૌશલ્ય. આધુનિક લાઇબ્રેરી માત્ર પુસ્તકો રાખવાની જગ્યા નથી, પરંતુ તે જ્ઞાન કેન્દ્ર છે. લાઇબ્રેરી વ્યવસાયિકને હવે પુસ્તકોની સાથે સાથે ડિજિટલ સ્ત્રોતો, માહિતી ટેકનોલોજી, વાચક સેવા અને મેનેજમેન્ટમાં કુશળ થવું જરૂરી છે. આવશ્યક વ્યવસાયિક કૌશલ્યમાં ટેકનિકલ કૌશલ્ય, જેમાં વર્ગીકરણ એટલે કે ડીડીસી, યુડીસી, સીસી દ્વારા આવડવું જોઈએ. કેટલોગિંગમાં ASCII 2, RDA, MARC 21 વિશે માહિતી હોવી જોઈએ. મેટાડેટામાં ડબલિન કોર, ઈએડી અને મોડ્સની ઇન્ફોર્મેશન. ઇન્ડેક્સિંગ અને એબ્સ્ટ્રેક્ટિંગ માહિતી ઝડપથી શોધવા માટે. આઈસીટી કૌશલ્યમાં library automation software Koha, Solr, Greenstone, DSpace, OPAC સંચાલન. ઈ સ્ત્રોતો અને ડેટાબેઝ સર્ચમાં સ્કોપસ, વેબ ઓફ સાયન્સ તથા જેસ્ટો. ડિજિટલ લાઇબ્રેરીની વાત કરીએ તો institutional repository, open access resources, cloud computing, networking અને ડિજિટલ પ્રિઝર્વેશન. સંવાદ અને સેવા કૌશલ્ય જોઈએ તો વાચકો સાથે મિત્રતાપૂર્વકનો સંવાદ કરતા આવડવું જોઈએ. યુઝર ઓરિએન્ટેશન અને information literacy training, presentation, workshop, seminar લેવાની કુશળતા તથા ભાષા કૌશલ્ય, સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય ભાષાઓમાં સંવાદ કરવાની ક્ષમતા. મેનેજરિયલ કૌશલ્યમાં કલેક્શન ડેવલપમેન્ટ અને ઇવેલ્યુએશન, જેમાં યોગ્ય પુસ્તકો અને ઈ સ્ત્રોતોની પસંદગી કરવી. ફિનાન્શિયલ મેનેજમેન્ટમાં બજેટ બનાવવું, ગ્રાન્ટ મેળવવી. એચઆર મેનેજમેન્ટમાં સ્ટાફનું સંચાલન, તાલીમ અને પ્રેરણા આપવી. પ્લાનિંગ એન્ડ પોલિસી મેકિંગમાં લાઇબ્રેરી સેવાઓ માટે દીર્ઘકાલીન આયોજન કરવું. સંશોધન કૌશલ્યની વાત કરીએ તો બિબ્લિયોમેટ્રિક, સાયન્ટોમેટ્રિક અને વેબોમેટ્રિક્સ વિશે માહિતી હોવી. તો રિસર્ચ મેથોડોલોજીમાં ડેટા સંગ્રહ અને વિશ્લેષણની આવડત. એલઆઈ ક્ષેત્રે નવીન સંશોધન દ્વારા સેવાઓ સુધારવી. નૈતિક કૌશલ્યમાં કોપીરાઇટ કાયદા, આઈપીઆરનું જ્ઞાન હોવું. તો પ્લેગિયારિઝમ નિવારણ કરતા આવડવું જોઈએ. ઓપન એક્સેસ અને ફેર યુઝનો પ્રચાર કરવો. વાચકોના ડેટા પ્રાઇવસીનું સંરક્ષણ કરવું. નેતૃત્વ અને નવાચાર કૌશલ્ય, જેમાં નવી સેવાઓ શરૂ કરવાની દ્રષ્ટિ, લાઇબ્રેરીને નોલેજ સેન્ટર તરીકે વિકસાવવાની ક્ષમતા, નવી ટેકનોલોજી અપનાવવામાં આગવી ભૂમિકા તથા વાચકોની જરૂરિયાત મુજબ સેવાઓને ડિઝાઇન કરવી. નિષ્કર્ષ જોઈએ તો લાઇબ્રેરી વ્યવસાયિકો માટે માત્ર ટેકનિકલ જ્ઞાન પૂરતું નથી, તેમને ટેકનોલોજી, સંવાદ, મેનેજમેન્ટ, સંશોધન અને નૈતિકતામાં કુશળ થવું પડે છે. આ કૌશલ્યો દ્વારા લાઇબ્રેરીના આજના ડિજિટલ યુગમાં વપરાશકર્તા કેન્દ્રિત, અસરકારક અને સમાજ ઉપયોગી સેવા પૂરી પાડી શકે છે.